આપની ચેનલ Kuls knowledge આપ સભીનું સ્વાગત છે. તો આ જે ભરતી પડી હતી જીએસએસએસબીની, એમાં જે જગ્યાઓ હતી ચાર હજાર ત્રણસો ને ચારની, એમાં એક અપડેટ આવેલું છે. એમાં જણાવેલું છે કે ક્યારે તમારી એક્ઝામ આવશે અને એમાં કયો સિલેબસ આવશે તેની માહિતી આપેલી છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આજે આપણે એની વાત કરવાની છે એ Gujarat ગૌણ સેવા વર્ગ થ્રીની ભરતી છે, ગ્રુપ એ અને ગ્રુપ બીની. ઓકે, તો એ ઓજાસ ઉપર મૂકવામાં આવશે. એની છેલ્લી તારીખ, ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ છે. જેને ના ભર્યા હોય એ ભરી દેજો. ઓકે, આપણે જોઈએ કે જે તમારી પરીક્ષા છે એ પરીક્ષા એ સંભવિત તારીખ આપેલી છે, સંભવિત મહિના આપેલા છે માર્ચ અને એપ્રિલ બે હજાર ચોવીસમાં આ જે ગૌણ સેવાની જે ભરતી છે એની પરીક્ષા લેવાઈ જશે. અહીંયા મેન્શન છે કે માર્ચ અને એપ્રિલ બે હજાર ચોવીસમાં તમારી ભરતી લેવાઈ જશે. આ અપડેટ આવેલું છે પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસે આપણને અપડેટ આપેલું છે. ઓકે ફ્રેન્ડ્સ, એના પછી કયો સિલેબસ છે અને કઈ રીતે પૂછાવાનું છે તો એની માહિતી મેળવી લઈએ. તો કુલ તમારું પેપર આવશે એ કુલ સો માર્ક્સનું રહેશે. એમાં ટોટલ માર્ક્સ સો છે, સો કે ક્વેશ્ચન આવશે, એમાં સો માર્ક્સ આવશે. એમાં ઓપ્શન ચાર રહેશે, એટલે આપણે એ બી સી ડી આવે છે એમ ચાર ઓપ્શન રહેશે. ઓકે, એમાં એક ક્વેશ્ચનનો એક માર્ક્સ રહેશે અને નેગેટિવ માર્ક્સ પણ આમાં આપેલા છે. નેગેટિવ માર્ક્સ એક બરાબર એક ખોટો પડશે તો એમાં ઝીરો પોઈન્ટ પચીસનો માર્ક્સ તમારો કપાઈ જશે. ઓકે, એના પછી વાત કરીએ કે એમાં રિઝનિંગ પૂછાશે. રિઝનિંગ આપેલું છે એ કુલ ચાલીસ ગુણનું છે અને એમાં ચાલીસ ક્વેશ્ચન આવશે, રિઝનિંગમાંથી આવશે. એના પછી છે એપ્ટિટ્યૂડનું છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ. ઓકે, એ કુલ ત્રીસ ગુણનું પૂછાશે અને એ ત્રીસ માર્ક્સનું રહેશે. એના પછી છે એક ઇંગ્લિશ આવશે, એ પંદર માર્ક્સનું પૂછાશે અને એના પંદર ગુણ રહેશે. અને એના પછી છે ગુજરાતી, ગુજરાતી એ પંદર માર્ક્સનું પૂછાશે અને એના પંદર માર્ક્સ આવશે.
ઓકે ફ્રેન્ડ્સ, તો આ હતી એક અપડેટ જે તમને જણાવવાની હતી કે આની પણ એક્ઝામ હવે થોડા જ સમયમાં આવી જશે, એક એક કે ત્રણ મહિનામાં આવી જશે. આ જાન્યુઆરી તો છે જ, મા જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલમાં તમારી એક્ઝામ આવી જશે, એટલે કે બે કે અઢી મહિના જેવું રહેશે. જો તમારે ફોર્મ ભરેલું હોય જે વિદ્યાર્થી મિત્રોએ, તો આની તૈયારી શરૂ કરી દેજો, જેથી સારી રીતે તમે એક્ઝામ આપી શકો. ઓકે ફ્રેન્ડ્સ, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણી ચેનલ ઉપર આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયો તમને મળતા રહેશે. Okay friends.